ચાલો, આજે આપણે એક અ, એમ સમજો કે ભારતીય લોકશાહીની ઊંડી ચર્ચા કરીએ.
બિલકુલ.
આપણી પાસે જે સ્ત્રોત છે ને, એના આધારે આપણે આ આખી જે સિસ્ટમ છે એને જાણે કે ખોલીને જોવાના છીએ.
એકદમ અંદરથી.
હા, કે આ દુનિયાની સૌથી મોટી લોકશાહી આખરે ચાલે છે કેવી રીતે? મતલબ એક મતદારની શું ભૂમિકા છે, ચૂંટણી કેવી રીતે થાય છે, લોકમત શું છે, આ બધું જ.
એકદમ સાચી વાત. અને આ માત્ર, શું કહેવાય, જાણવા ખાતર નથી. આ સ્ત્રોતો આપણને પરીક્ષાલક્ષી દૃષ્ટિએ પણ ઘણી મહત્વની વિગતો આપે છે.
બરાબર.
આપણો હેતુ એ સમજવાનો છે કે આ બધું જ એકબીજા સાથે જોડાયેલું કેવી રીતે છે, કયા પાયા પર આખું માળખું ટકેલું છે.
તો શરૂઆત જ ત્યાંથી કરીએ જ્યાંથી આખી વાત શરૂ થાય છે, મતલબ કે મતદારથી. સ્ત્રોતમાં એક બહુ રસપ્રદ વાક્ય છે.
કયું?
એમાં લખ્યું છે કે સાડા છ દાયકાથી વધુ સમયના આટલા ઉતાર ચઢાવ છતાં આપણી લોકશાહી ટકી રહી છે અને એનો શ્રેય મતદારોની નિષ્ઠા અને કોઠાસૂઝને જાય છે. આ બહુ મોટી વાત છે, નહીં?
ખૂબ જ મોટી વાત છે, કારણ કે આ એ જ બતાવે છે કે અંતિમ સત્તા કોના હાથમાં છે. આપણી જે વ્યવસ્થા છે એ સંસદીય છે.
હા.
રાષ્ટ્રીય સ્તરે સંસદ, જેમાં રાષ્ટ્રપ્રમુખ, ઉપરાષ્ટ્રપ્રમુખ અને બે ગૃહો છે, રાજ્યસભા અને લોકસભા.
ઉપલું અને નીચલું ગૃહ.
બરાબર. અને રાજ્ય સ્તરે વિધાનસભા. પણ આ બધી જ સંસ્થાઓના કેન્દ્રમાં કોણ છે?
મતદાર અને ચૂંટણી.
એકદમ.
તો ચાલો, એ મતદારને જે શક્તિ મળી છે એને જરા બરાબર સમજીએ. સ્ત્રોતમાં સાર્વત્રિક પુખ્ત મતાધિકાર શબ્દ વારંવાર આવે છે. આ આમ તો એક શબ્દ છે, પણ
પણ એની પાછળ એક ક્રાંતિ છે.
હા.
જુઓ, સાર્વત્રિક પુખ્ત મતાધિકાર એટલે સીધી ભાષામાં કહીએ તો અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરનો દરેક ભારતીય નાગરિક મત આપી શકે.
અમુક શરતોને આધીન, જેમ કે મતદાર યાદીમાં નામ હોવું જોઈએ.
હા, અને એ માનસિક રીતે અસ્થિર કે નાદાર જાહેર ન થયેલો હોવો જોઈએ. પણ ક્રાંતિકારી વાત એ છે કે આ અધિકાર આપતી વખતે ધર્મ, જ્ઞાતિ, લિંગ, શિક્ષણ કશાનો ભેદભાવ નથી રખાયો.
અને એ પણ એવા સમયે જ્યારે દુનિયાના ઘણા વિકસિત દેશો પણ આટલા ઉદાર નહોતા.
તમે બિલકુલ સાચો મુદ્દો પકડ્યો. આજ આપણા બંધારણ ઘડવૈયાઓની દૂરંદેશી બતાવે છે. અને આની સાથે જ બીજો એક સિદ્ધાંત જોડાયેલો છે.
વ્યક્તિદીઠ એક મત.
બરાબર. આનો મતલબ એવો થયો કે દેશના સૌથી મોટા ઉદ્યોગપતિના મતનું જે મૂલ્ય છે, એ જ મૂલ્ય એકદમ અંતરિયાળ ગામડાના ખેડૂતના મતનું પણ છે. કોઈ ફરક નહીં.
અને સ્ત્રોત એ પણ સ્પષ્ટ કરે છે કે આ માત્ર અધિકાર નથી, પણ ફરજ પણ છે. કોઈ પણ જાતના લોભ, લાલચ કે ડર વગર મત આપવાની.
ચોક્કસ.
એક પવિત્ર ફરજ છે.
સારું, તો મતદાર પાસે આ શક્તિ છે, એનો ઉપયોગ એ ચૂંટણીમાં કરે છે. સ્ત્રોત ચૂંટણીને લોકશાહીનો આધારસ્તંભ તો કહે જ છે, પણ એક બીજો બહુ મજાનો શબ્દ વાપરે છે, લોકશાહીની પારાશીશી.
હા, પારાશીશી.
મેં આ પહેલા ક્યારેય આ સંદર્ભમાં નથી સાંભળ્યું. પારાશીશી એટલે બેરોમીટર, બરાબર?
હા, એકદમ. જેમ બેરોમીટર હવાનું દબાણ માપીને વાતાવરણ કેવું રહેશે એનો અંદાજ આપે, એમ જ ચૂંટણીઓ દેશના રાજકીય, સામાજિક અને આર્થિક વાતાવરણનો અંદાજ આપે છે.
ઓ, એટલે માત્ર કોણ જીત્યું હાર્યું એ નથી બતાવતી.
ના, એનાથી ઘણો વધારે. ચૂંટણી એ બતાવે છે કે દેશ શું વિચારી રહ્યો છે, કયા મુદ્દાઓ લોકો માટે મહત્વના છે, સરકારના કામથી લોકો ખુશ છે કે નારાજ. એ આખા દેશના મિજાજનું માપ કાઢે છે.
મતલબ કે દરેક ચૂંટણીનું પરિણામ એ દેશની તબિયતનો એક રિપોર્ટ છે.
બહુ સરસ ઉપમા આપી, તમે એવું જ કહી શકો. અને આ પ્રક્રિયા એ કંઈ માત્ર સંસદ માટે નથી થતી. છેક ગ્રામ પંચાયતથી લઈને ઉપર સંસદ સુધી આ સતત ચાલતી રહે છે.
અને એ જ લોકશાહીને જીવંત રાખે છે.
બરાબર. શાસકોને સતત યાદ અપાવતી રહે છે કે અસલી માલિક તો જનતા છે.
જો ચૂંટણી લોકશાહીનું બેરોમીટર હોય તો એ માપે છે શું? લોકમત, લોકોનો અભિપ્રાય. પણ આ લોકમત બને છે કેવી રીતે?
હમ સારો પ્રશ્ન છે. સ્ત્રોત આના માટે મુખ્યત્વે બે માધ્યમોની વાત કરે છે. એક છે મુદ્રિત માધ્યમ, એટલે કે પ્રિન્ટ મીડિયા.
સમાચારપત્રો, સામયિકો વગેરે.
હા, અને અહીંયા સૌથી મહત્વની શરત છે અખબારી સ્વાતંત્ર્ય.
મતલબ કે પ્રેસની આઝાદી.
ચોક્કસ. જો અખબારો સરકારના દબાણમાં આવી જાય તો તે માત્ર સરકારની વાહવાહી કરશે, તેની ભૂલો કે ખામીઓ લોકો સુધી પહોંચાડશે જ નહીં, અને એનાથી સાચો લોકમત નહીં બને.
અને તેની એક મર્યાદા પણ છે, ખરું ને? સ્ત્રોતમાં કહ્યું છે કે જ્યાં સાક્ષરતા ઓછી હોય ત્યાં તેની અસર ઓછી થાય છે.
સાચી વાત. અને ત્યાં જ બીજું માધ્યમ, વીજાણુ માધ્યમ, એટલે કે ઇલેક્ટ્રોનિક મીડિયા વધારે અસરકારક બને છે.
Radio, television, cinema.
અને હવે તો ઇન્ટરનેટ.
બરાબર. આ માધ્યમો દૃશ્ય શ્રાવ્ય છે, એટલે નિરક્ષર વ્યક્તિ પણ જોઈ સાંભળીને વાત સમજી શકે છે. કોઈ પણ ઘટનાનું જીવંત પ્રસારણ સીધું તમારા ઘર સુધી પહોંચે છે.
પણ અહીંયા એક બીજો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો છે, વીજાણુ માધ્યમોના નકારાત્મક પાસાઓનો, અને ખાસ કરીને ઓપિનિયન પોલનો.
હા, અને આ આજના સમયમાં બહુ જ અગત્યનો મુદ્દો છે. ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાને કારણે ખોટી માહિતી, જેને આપણે ફેક ન્યૂઝ કહીએ છીએ, એ વીજળીની ઝડપે ફેલાઈ શકે છે.
જે ખૂબ જોખમી છે. સાચા કે વૈજ્ઞાનિક હોતા નથી.
એ માત્ર એક અંદાજ છે અને ઘણીવાર તો કોઈ ખાસ પક્ષની તરફેણમાં હવા બનાવવા માટે પણ એનો ઉપયોગ થઈ શકે છે.
એટલે કે મતદારે
એના પર આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ.
બિલકુલ નહીં.
આ તો થઈ લોકમતની વાત. હવે આપણે ભારતની સંસદીય લોકશાહીની વાત કરીએ છીએ, પણ દુનિયામાં પ્રમુખીય લોકશાહી પણ છે, જેમ કે અમેરિકામાં.
હા.
આ બંને વચ્ચેનો મૂળભૂત તફાવત શું છે? પરીક્ષાની દ્રષ્ટિએ આ બહુ મહત્વનો પ્રશ્ન બની શકે.
ચોક્કસ બની શકે. ચાલો આને એકદમ સરળ રીતે સમજીએ. સંસદીય લોકશાહીમાં, એટલે કે ભારતમાં, આપણે સીધા વડાપ્રધાનને નથી ચૂંટતા.
આપણે આપણા વિસ્તારના સાંસદને ચૂંટીએ છીએ.
બરાબર. પછી જે પક્ષને લોકસભામાં બહુમતી મળે એ પક્ષના નેતા વડાપ્રધાન બને. અને અહીં સૌથી મહત્વની વાત
એ છે કે સરકાર સંસદને, ખાસ કરીને લોકસભાને જવાબદાર છે.
એકદમ. જો સરકાર લોકસભામાં વિશ્વાસ ગુમાવી દે તો તેણે રાજીનામું આપવું પડે. એટલે અહીં જવાબદારીનું તત્વ મુખ્ય છે.
અને પ્રમુખીય વ્યવસ્થામાં?
પ્રમુખીય લોકશાહીમાં, જેમ કે અમેરિકામાં, લોકો સીધા જ પ્રમુખને ચૂંટે છે.
ઓકે.
અને પ્રમુખ અને તેમની સરકાર ત્યાંની સંસદ એટલે કે કોંગ્રેસને જવાબદાર નથી હોતી. પ્રમુખ પોતાની ચાર વર્ષની મુદ્દત પૂરી કરે જ છે, ભલે તેમની પાર્ટીની બહુમતી હોય કે ન હોય.
એટલે ત્યાં સ્થિરતા વધુ છે.
હા, ત્યાં સ્થિરતા પર વધુ ભાર છે, જ્યારે આપણી વ્યવસ્થામાં જવાબદારી પર. આ બંને વચ્ચેનો મૂળભૂત તફાવત છે.
બહુ સરસ રીતે સ્પષ્ટ થયું. હવે આટલી મોટી ચૂંટણી પ્રક્રિયા, આટલા બધા મતદારો, ઉમેદવારો, આ બધું નિષ્પક્ષ રીતે કોણ સંભાળે છે?
આ આખી જવાબદારી ભારતીય ચૂંટણી પંચની છે.
Election commission of India.
હા, અને સ્ત્રોતમાં એના માટે ત્રણ બહુ જ મહત્વના શબ્દો વાપર્યા છે. તે એક સ્વતંત્ર, નિષ્પક્ષ અને સ્વાયત્ત સંસ્થા છે.
આનો અર્થ શું થયો?
આનો અર્થ એ કે તે સરકારના કોઈપણ દબાણ વગર કામ કરે છે. તેની પોતાની સત્તા છે. ચૂંટણી ક્યારે યોજવી, કેવી રીતે યોજવી, નિયમો બનાવવા, આ બધું જ ચૂંટણી પંચ નક્કી કરે છે.
અને એટલા માટે જ બંધારણમાં ચૂંટણી કમિશનરોની નિમણૂક અને તેમને હટાવવાની પ્રક્રિયા ખૂબ જ કડક રાખવામાં આવી છે, ખરું ને?
બરાબર. જેથી તેમની નિષ્પક્ષતા જળવાઈ રહે.
અને પેલી આચારસંહિતાની વાત, જેવી ચૂંટણી જાહેર થાય કે તરત જ લાગુ પડી જાય છે.
હા, આદર્શ આચારસંહિતા એ નિયમોનો એક સમૂહ છે. એ લાગુ થયા પછી સરકાર કોઈ લોભામણી જાહેરાતો ન કરી શકે, કોઈ નવી યોજનાઓ શરૂ ન કરી શકે કે સરકારી તંત્રનો પોતાના પ્રચાર માટે ઉપયોગ ન કરી શકે.
જેથી બધા ઉમેદવારોને ચૂંટણી લડવા માટે એક સરખું મેદાન મળે.
એકદમ લેવલ પ્લેઇંગ ફિલ્ડ.
અને મતદાનની જે પ્રક્રિયા છે એમાં ગુપ્ત મતદાનનો સિદ્ધાંત.
એ તો લોકશાહીનો પ્રાણ છે. તમે કોને મત આપ્યો એ કોઈ જાણી ન શકે. આ તમારો અધિકાર છે.
અને એટલે જ મતદાર કોઈના પણ ડર વગર મત આપી શકે છે.
ચોક્કસ. પહેલાં આપણે મતપત્રકો વાપરતા હતા, હવે મોટાભાગે E V M એટલે કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનો ઉપયોગ થાય છે.
ઈવીએમના ફાયદા શું ગણાવ્યા છે? કારણ કે એના પર પણ વિવાદો તો થતા રહે છે.
સ્ત્રોત મુજબ એના બે મુખ્ય ફાયદા છે. એક તો મતગણતરી ખૂબ જ ઝડપી થઈ જાય છે.
હા, એ તો છે. કલાકોમાં પરિણામ આવી જાય છે.
અને બીજો મોટો ફાયદો છે પર્યાવરણનો. કરોડો મતપત્રકો છાપવા માટે જે કાગળ વપરાતો હતો એ બચી જાય છે, મતલબ કે લાખો વૃક્ષો કપાતા અટકે છે.
આ બહુ મહત્વનો મુદ્દો છે. અને હા, ઈવીએમમાં પેલો નોટાનો વિકલ્પ પણ હોય છે.
હા, NOTA, none of the above.
જો મતદારને યાદીમાંના કોઈપણ ઉમેદવારને મત ન આપવો હોય તો?
તો તે આ બટન દબાવીને પોતાનો વિરોધ નોંધાવી શકે છે. એ પણ એક રીતે મતદારને વધુ શક્તિ આપે છે.
બરાબર છે. ચાલો, હવે આપણે ચર્ચાના છેલ્લા ભાગ તરફ જઈએ, રાજકીય પક્ષો. કારણ કે મતદાર પાસે પસંદગી કરવા માટે વિકલ્પો તો હોવા જ જોઈએ.
ખરું.
ભારતમાં બહુપક્ષીય વ્યવસ્થા છે, પણ આપણે રાષ્ટ્રીય પક્ષ અને પ્રાદેશિક પક્ષ એવું સાંભળીએ છીએ. આ બંને વચ્ચેનો ભેદ ચૂંટણી પંચ કેવી રીતે નક્કી કરે છે?
આ માટે ચૂંટણી પંચે ચોક્કસ આંકડાકીય માપદંડો બનાવ્યા છે અને આ પરીક્ષા માટે યાદ રાખવા જેવું છે.
ઓકે.
સ્ત્રોત મુજબ જે રાજકીય પક્ષ ઓછામાં ઓછા ચાર રાજ્યોમાં ચૂંટણી લડે
ચાર રાજ્યોમાં.
અને તે રાજ્યોમાં થયેલા કુલ મતદાનના ઓછામાં ઓછા ચાર ટકા મત મેળવે તો તેને રાષ્ટ્રીય પક્ષ તરીકે માન્યતા મળે છે.
ચાર રાજ્યો અને ચાર ટકા મત. આ પાછળનો વિચાર શું છે?
વિચાર એ છે કે જે પક્ષની પહોંચ અને વિચારધારા માત્ર એક રાજ્ય કે વિસ્તાર પૂરતી સીમિત ન હોય પણ રાષ્ટ્રવ્યાપી હોય, તેને જ રાષ્ટ્રીય દરજ્જો મળવો જોઈએ.
અને જે આ શરત પૂરી ન કરે તે પ્રાદેશિક પક્ષ કહેવાય.
બરાબર. સ્ત્રોતમાં મુખ્ય રાષ્ટ્રીય પક્ષોના નામ પણ આપ્યા છે: ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, ભારતીય જનતા પક્ષ, બીએસપી, સીપીઆઈ, સીપીઆઈએમ અને એનસીપી.
પણ મને જે સૌથી વધુ ગમ્યું એ છે સત્તા પક્ષ અને વિરોધ પક્ષની ભૂમિકા વિશેની વાત.
હા, એ લોકશાહીનો સાર છે.
જે પક્ષ જીતે એ સરકાર બનાવે, એટલે કે સત્તા પક્ષ, અને જે હારે એ વિરોધ પક્ષ.
હા, પણ વિરોધ પક્ષનું કામ ખાલી વિરોધ કરવાનું નથી. એક મજબૂત અને રચનાત્મક વિરોધ પક્ષ વગર લોકશાહી જીવંત રહી જ ન શકે.
કેમ?
કારણ કે એ જ સરકારની ભૂલો પર અંકુશ રાખે છે. એ સરકારને નિરંકુશ બનતી અટકાવે છે. એ લોકોના પ્રશ્નોને સંસદમાં ઉઠાવે છે.
અને અંતે સ્ત્રોતમાં જે રૂપક વાપર્યું છે તે તો અદ્ભુત છે.
<laughs> કયું?
લોકશાહી એક રથ છે અને સત્તા પક્ષ તથા વિરોધ પક્ષ એ રથના બે પૈડા છે.
વાહ, બિલકુલ.
મતલબ કે રથને બરાબર ચલાવવા માટે બંને પૈડા મજબૂત અને સંતુલિત હોવા જરૂરી છે. જો એક પૈડું નબળું પડે તો રથની ગતિ અટકી જાય.
એકદમ સાચું. બંને એકબીજાના શત્રુ નહીં, પણ પ્રતિસ્પર્ધી છે અને બંનેનું અંતિમ લક્ષ્ય દેશનું ભલું કરવાનું જ હોવું જોઈએ.
તો આ આ આખી ચર્ચાના અંતે આપણે કહી શકીએ કે ભારતીય લોકશાહી કોઈ એકવડી વ્યવસ્થા નથી.
એ એક જટિલ, જીવંત અને બહુસ્તરીય પ્રક્રિયા છે.
ચોક્કસ.
જેના કેન્દ્રમાં જાગૃત મતદાર છે, જેની પ્રક્રિયા ચૂંટણી છે, જેનો અવાજ લોકમત છે અને જેની નિષ્પક્ષતાની ગેરંટી ચૂંટણી પંચ જેવી સંસ્થાઓ આપે છે.
તમે એકદમ સચોટ સારાંશ આપ્યો. આ આખું માળખું બંધારણીય નિયમો અને લોકતાંત્રિક પરંપરાઓ પર ટકેલું છે.
અને એ રથને ચલાવવા માટે સત્તા પક્ષ અને વિરોધ પક્ષ બંનેનું હોવું અનિવાર્ય છે.
બિલકુલ. હવે આ ચર્ચા પછી હું એક વિચારવા જેવો પ્રશ્ન મૂકવા માંગુ છું.
જરૂર.
આપણે જોયું કે વીજાણુ માધ્યમો અને ટેકનોલોજીનો વ્યાપ કેટલો વધી રહ્યો છે, જ્યાં સાચી અને ખોટી માહિતી વચ્ચેની ભેદરેખા બહુ પાતળી થઈ ગઈ છે.
હમ.
તો આવી પરિસ્થિતિમાં એક મતદાર તરીકે આ માહિતીના સાગરમાંથી સત્યને પારખીને લોકશાહીમાં પોતાની ભૂમિકા અસરકારક રીતે નિભાવવાનો સૌથી મોટો પડકાર શું હોઈ શકે છે?